સામે આવી રહ્યા છે. જે પરસોત્તમ રૂપાલાનો આખો વિવાદ હતો તે હવે શાંત થવાનું નામ નથી લેતું. કહેવામાં આવ્યું છે, રૂપાલાએ પણ પ્રેસ કોન્ફરન્સ કરી હતી, તેમાં પણ તેમણે જણાવ્યું હતું કે માફી માંગી લીધી છે એટલે આ વિવાદનો અંત આવી ગયો છે. પરંતુ ક્ષત્રિય સમાજની સામે જોઈએ તો ક્ષત્રિય સમાજમાં પણ મત મતાંતર ઘણા જોવા મળી રહ્યા છે અને બેઠકો યોજાવાની છે તેવી પણ વાત સામે આવી છે. અને ખાસ કરીને રાજકોટમાં મહાસંમેલન થશે તેવી વાત સામે આવી કે જેમાં 5 લાખથી 10 લાખ લોકો પણ ઉપસ્થિત રહી શકે છે. ત્યારે વિરોધ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. તેના માટે જ રેલનગર ખાતે ક્ષત્રિય સમાજની એક બેઠક પણ મળી હતી. આ બેઠકની અંદર પીટી જાડેજા, એમની સાથે યુવા નેતા યુવરાજસિંહ પણ પહોંચ્યા હતા. સાથે જ આ બેઠકમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો પણ જોડાયા છે. ત્યારે આ મિટિંગમાં આગામી રણનીતિને લઈને ચર્ચાઓ પણ કરવામાં આવશે અને તે ચર્ચાઓ પણ કરવામાં આવી રહી છે, કારણ કે જે વિરોધ છે એ થમવાનું નામ નથી લઈ રહ્યો. રૂપાલા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે મેં માફી માંગી લીધી છે અને હવે આ વિવાદનો અંત આવી ગયો છે, પરંતુ વાસ્તવમાં તેવું નથી લાગી રહ્યું, કારણ કે ક્ષત્રિય સમાજમાં હજુ પણ ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. અને આગામી સમયમાં રાજકોટની અંદર સંમેલન કરવામાં આવશે, મહાસંમેલન, તેની પણ વાત તેમના દ્વારા કરવામાં આવી હતી. આ સંમેલનમાં પણ 5 લાખથી 10 લાખ લોકો જોડાઈ શકે છે તેવી વાત પણ ક્ષત્રિય સમાજના અગ્રણીએ કરી હતી. ત્યારે આ વિરોધ જે જોવા મળી રહ્યો છે તેને લઈને જ રેલનગર ખાતે ક્ષત્રિય સમાજની એક બેઠક પણ મળી હતી. સાથે જ યુવા નેતા યુવરાજસિંહ પણ પહોંચ્યા હતા અને અન્ય ક્ષત્રિય સમાજના મોટા આગેવાનો પણ આ બેઠકમાં પહોંચ્યા હતા અને આ મીટિંગની અંદર આગામી રણનીતિ કેવી કરવામાં આવશે તેને લઈને ચર્ચાઓ કરવામાં આવી. આગામી જે મહાસંમેલન યોજાવાનું છે તે કેવી રીતે યોજાશે તેના વિશેની વાતચીત પણ આ બેઠકમાં કરવામાં આવી છે. આ સંમેલનમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ હાજર જોવા મળી, કારણ કે ક્ષત્રિય સમાજની મહિલાઓમાં પણ અત્યારે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેમના દ્વારા એક જ માંગ કરવામાં આવી રહી છે કે રાજકોટના જે ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા, તેમને બદલી નાખવામાં આવે અને આ જ માંગ અત્યારે કરવામાં આવી રહી છે અને એ જ માંગને લઈને પણ ક્ષત્રિય સમાજ અત્યારે આગળ વધી રહ્યો છે. અને જો પરસોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે હટાવવામાં નહીં આવે, નવા ઉમેદવાર જાહેર કરવામાં નહીં આવે, તો પછી તેમની વિરુદ્ધ પણ જઈને ચૂંટણીના પરિણામ લાવવામાં આવી શકે છે. એટલે કે એમને મત નહીં આપવાનો પણ ક્ષત્રિય સમાજે ક્યાંક ને ક્યાંક નિર્ધાર કર્યો હોય તેવી વાત પણ સામે આવી હતી. અને હાલ રેલનગર ખાતે ક્ષત્રિય સમાજની બેઠક મળી કે જેના દ્રશ્યો પણ સામે આવ્યા, જેમાં પણ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે, મહિલા અગ્રણીઓ ઉપસ્થિત રહી છે. તેમની સાથે જ પીટી જાડેજા પણ આ બેઠકમાં પહોંચ્યા હતા.
તેની સાથે યુવા નેતા યુવરાજસિંહ પણ આ બેઠકમાં પહોંચ્યા હતા અને તેમના દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે. બેઠકમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો પણ જોડાયા અને આગામી સમયમાં જે રાજકોટમાં પણ મહાસંમેલન થશે તેની પણ ચર્ચા વિચારણા આ બેઠકમાં કરવામાં આવી હોય તેવી વાત સામે આવી છે. આ મીટિંગમાં આગામી રણનીતિ કેવી રહેશે તેને લઈને પણ ચર્ચા વિચારણા કરવામાં આવી અને આજે વિરોધ છે તે અટકવાનું નામ નથી લઈ રહ્યો, કારણ કે ઘણી બધી જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે. રૂપાલાના વિવાદમાં ભાવનગરના યુવરાજે પણ વિરોધનું હથિયાર ઉપાડ્યું. તેમણે પણ ભાજપ ઉપર શાબ્દિક ઘા કર્યા અને કહ્યું કે ભાજપમાં રહેલા રાજપૂતો હવે રાજપૂતો નથી રહ્યા. આ વાત પણ જે ભાવનગરના યુવરાજ હતા તેમણે કરી. એટલે ક્ષત્રિય સમાજમાં ભારોભાર રોષ તો ચોક્કસથી જોવા મળી રહ્યો છે, પરંતુ એક તરફ મત મતાંતર પણ જોવા મળી રહ્યા છે.
ખાસ કરીને તમામ ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટની અંદર અત્યારે જે મિટિંગનું આયોજન થઈ રહ્યું છે તેનું તાત્પર્ય એટલો જ છે કે આવનાર સમયમાં જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ એ રદ કરવામાં નહીં આવે તો આગળના દિવસોમાં પરિણામ ભોગવવા માટે ભારતીય જનતા પાર્ટીએ તૈયાર રહેવાનું છે. અને અત્યારે આ સંકલન સમિતિની જે મિટિંગ છે તેનું તાત્પર્ય એ જ છે કે અત્યારે અમે Gujarat ના તમામ જે જિલ્લાઓ છે, તમામ જે તાલુકાઓ છે ત્યાં આવેદન નિવેદનના માધ્યમથી રજૂઆતો કરી રહ્યા છીએ અને ત્યારબાદ જે અલગ અલગ જે માધ્યમો અમારી પાસે છે તેમાં પોલીસ સ્ટેશનમાં પણ અમે ફરિયાદ નોંધાવવાના તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ. જે વ્યક્તિએ એટલે કે પરસોત્તમ રૂપાલાએ જે કટુ વચનો કહ્યા છે, જે ક્ષત્રિય સમાજને લાંછન લાગે એવા છે, તેના વિરુદ્ધમાં અત્યારે અમે પોલીસ સ્ટેશનની અંદર પણ ફરિયાદ નોંધાવવા માટેના તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ. અને આગળના દિવસોમાં રાજકોટની અંદર એક મહારણ મેદાન બનાવવા પણ અમે જઈ રહ્યા છીએ. કેમ કે જો આ મિટિંગના બાદ પણ એમનું એટલે કે પરસોત્તમ રૂપાલાની કહી શકાય કે ટિકિટ રદ કરવામાં નહીં આવે તો પછી અમે રાજકોટને રણભૂમિમાં એ કન્વર્ટ કરી દઈશું અને અહીંયાથી અમે પણ ચૂંટણી જે પ્રચાર છે એ જે રીતે જે લોકો સમજે છે એને એ પ્રકારે પણ અમે જવાબ આપીશું. ખાસ કરીને જોવા જઈએ તો 100 જેટલી જે મહિલાઓ છે એ એટલે કે ક્ષત્રાણીઓ જે છે એ ફોર્મ ભરવાના છે. તેની સાથે સાથે બીજા ક્ષત્રિય સમાજના ભાઈઓ પણ છે એ ભાઈઓ પણ ફોર્મ ભરવાના છે. ખાસ કરીને અમારો જે ઉદ્દેશ્ય છે કે જેટલા પણ ભારતીય જનતા પાર્ટીને જે વોટ આપતા હતા એ તમામ વોટને અમારે કન્વર્ટ કરી નાખવા છે. કેમ કે જે લોકો જેની પણ ભાષા સમજે છે, એટલે કે ભારતીય જનતા પાર્ટી ફક્ત એક જ ભાષા સમજે છે, એ છે વોટ બેંકની. આ વોટ બેંકની જે ભાષા સમજે છે એ વોટ બેંકની ભાષામાં અમે એને જવાબ આપીશું. એટલા માટે આ જે રણનીતિ છે એ રણનીતિ ઘડવામાં આવી છે અને જે રાજપૂતોની જે સંકલન સમિતિ છે એ સંકલન સમિતિ દ્વારા આ મિટિંગના બાબત આજે કહી શકાય જે નિર્ણય એ લેવામાં આવ્યો છે કે ક્ષત્રાણીઓ 100 અને ત્યારબાદ જે પણ યુવાનો જે છે, જે પણ કહી શકાય કે વરિષ્ઠ અમારા આગેવાનો છે તે તમામ ભેગા મળી અને ઉમેદવારી નોંધાવશે અને તમામ જે ઉમેદવારો છે એ અપક્ષ ઉમેદવારી નોંધાવશે. ખાસ કરીને જોવા જઈએ તો જે થોડા દિવસો પહેલાં ગોંડલની અંદર જે મિટિંગ મળી હતી, એ ગોંડલની જે મિટિંગ છે એ કોઈ રાજપૂતોની કે ક્ષત્રિયોની મિટિંગ નહોતી, એ ભાજપૂતોની મિટિંગ હતી. અને જે કહી શકાય કે જે મિટિંગ મળી જેનો ઉદ્દેશ્ય એ ભારતીય જનતા પ્રેરિત એ આખી મિટિંગનું આયોજન ત્યાં થયું હતું. અને અમે સ્પષ્ટ કહીએ છીએ કે જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, હજી પણ ક્ષત્રિય સમાજના ઘણા બધા વિડીયો વાયરલ પણ થશે અને તેની સાથે સાથે અલગ અલગ ગામની અંદર એ બેનરો પણ લાગશે જ્યાં ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાને પણ પ્રવેશ કરવા દેવામાં નહીં આવે. અત્યારે 22 ગામડાઓ જે છે એ 22 ગામડાઓની અંદર બેનર લાગ્યા છે. આગળના દિવસોમાં ફક્ત Rajkot નહીં, જ્યાં ક્ષત્રિય પ્રભુત્વ ધરાવતી Gujarat ની 8 જે લોકસભાની સીટો છે તે તમામ લોકસભાની સીટો ઉપર અમે ઉમેદવારી પણ કરીશું અને જે લોકો જે ભાષામાં સમજે છે એ ભાષામાં અમે જવાબ આપીશું. જો અમારા પૂર્વજો એ પાળિયા થઈ શકતા હોય તો અમે પાળિયા કરી પણ દેખાડીશું. જે લોકો જે ભાષામાં સમજશે એને એ ભાષામાં જવાબ આપવામાં આવશે. તે ચોક્કસપણે, કારણ કે જે રીતે ભારતીય જનતા પાર્ટીએ જ પરસોત્તમભાઈને ટિકિટ આપી છે, અમે ભારતીય જનતા પાર્ટીને જ કહી રહ્યા છીએ કે એની ટિકિટ તમે પાછી ખેંચી લ્યો. શા માટે ભાઈ આટલો મોહ છે પરસોત્તમભાઈ સાથે તમને? જો તમને ક્ષત્રિય સમાજ વાલો હોય તો પરસોત્તમભાઈની ટિકિટ તમે પાછી ખેંચો અને જો ક્ષત્રિય સમાજ તમને વાલો ન હોય તો પરસોત્તમભાઈની ટિકિટ યથાવત રાખો અને આગળના સમયમાં તમે એનું પરિણામ ભોગવવા માટેની પણ તૈયારી રાખો. જો ટિકિટ નહીં કપાય તો પરિણામ ભોગવવાની પણ તૈયારી રાખવી પડશે, કારણ કે જો તમે ટિકિટ નહીં બદલો તો યાદ રાખજો, અમે પરિણામ બદલી દઈશું. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી જે હંમેશા એવું કહેતી હતી કે અમે પરિવારવાદ નથી કરતા, અમે પરિવારવાદ નથી કરતા, પરંતુ જે રીતે લોકસભાની જે સીટોની જે ફાળવણી કરવામાં આવી છે આખા ભારતની અંદર, તેમાં 34થી 36 એવી સીટો છે જે ભારતીય જનતા પાર્ટીના જ પરિવારના લોકોને એન can પ્રકારે આપવામાં આવી છે. એટલે અમે આ પરિવારવાદની વાત કરી રહ્યા છીએ. એક સમયે ભારતીય જનતા પાર્ટી એ પરિવારવાદનો વિરોધ કરતી હતી, અત્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના નેતાના પરિવારના લોકોને ટિકિટ આપે છે. તો જે કહેવાય કે એક સમયે તમે જે પરિવારવાદનો વિરોધ કરો છો અને અત્યારે તમે એ જ પરિવારવાદ તમારી પાર્ટીમાં ચલાવો છો, તો આ દોગલી નીતિ, આ દંભીકરણ એ નહીં ચાલે. આગળના સમયમાં આનો પણ જવાબ દેવો પડશે.
યુવરાજસિંહ દ્વારા પણ આ વાત સામે આવી. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જો ભાજપ નેતા નહીં બદલે, ઉમેદવાર નહીં બદલે તો પછી અમારો સમાજ છે એ પરિણામ બદલી નાખશે. આ વાત તેમના દ્વારા કરવામાં આવી.
સમાચારોમાં આગળ.